સુરત ગિલોલથી કારના કાચ તોડી ચોરી કરતી નેલ્લોર ગેંગનો 63 ગુનાઓ આચરનાર મુખ્ય સાગરીત ઝડપાયો. સુરતમાં કારના કાચને ગિલોલ વડે તોડી, એક્ટિવાની ડિક્કી તોડી ચોરી થતી હોવાની વારંવાર ફરિયાદ ઉઠી હતી. આ ચોરીની માસ્ટર માઇન્ડ એવી આંતરરાજ્ય આંધ્રપ્રદેશની નેલ્લોર ગેંગના 63 ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. ગેંગના મુખ્ય સાગરીતને આંધ્રપ્રદેશના નેલ્લોર ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. આ હતી મોડસ ઓપરેન્ડી. આરોપીઓ આઈઆરબીના ડુપ્લિકેટ I card બનાવી તેના આધારે ઘર ભાડે લેતા હતા. આરોપીએ જે શહેરમાં હોય ત્યાંથી ટુ વ્હીલર બાઇકની ખરીદી કરતા હતા. શહેરમાં બેંકની સામે અલગ અલગ જગ્યાએ ઊભા રહી પૈસા ઉપાડવા આવતા માણસોને આઈડેન્ટિફાઈ કરી રેકી કરતા હતા. એક્ટિવા હોય તો જ્યારે પાર્ક કરે ત્યારે તેની ડિક્કી તોડી તેમાંથી ચોરી કરતા હતા. ફોર વ્હીલર કાર હોય તો કાર પાર્ક કરે ત્યારે પોતાની પાસે રહેલી ગિલોલથી કાચ તોડી નાખતા હતા. બાદમાં સીટમાં રહેલ બેગ ચોરી કરતા હતા. સાથે જ કારની અલગ આગળ 10-10 રૂપિયાની નોટો નાખી તેના પૈસા પડી ગયા તેવું કહી તેના તરફ ધ્યાન દોરાવતા હતા. બાદમાં પાછળની સીટમાંથી બેગ ચોરી કરવાની તેમજ બેંકમાં પૈસા ઉપાડવા આવેલ માણસોની કારના ટાયરમાં સળિયા વડે પંચર કરી તેનો પીછો કરી જ્યારે કારને પંચર કરાવવા ગેરેજમાં જાય ત્યારે પાછળની સીટમાંથી બેગ ચોરી કરવામાં આવતી હતી. બાતમીના આધારે ઝડપાયા. બાતમીના આધારે આંધ્રપ્રદેશના નેલ્લોર નવાપેટ ખાતે શહેરમાંથી આરોપી રોલૈયા બાબુ ઉર્ફે હનુમૈયા વસંતમ ગોટેડીના ઝડપી લેવાયો હતો. ગત ફેબ્રુઆરીમાં પકડાયેલ પ્રકાશ નારાયણ મેકાલા અને રાજેશ પ્રભુ મેકાલા અને દાવીદ ઉર્ફે પોલ તથા રમેશ ઉર્ફે અપ્પુ રાજુ માસેયા નારબોઈના તથા અપ્પારાવ વસંતરાવ ગુડેટીના આંધ્રપ્રદેશથી ગુજરાત લાવ્યા હતા. આ ગેંગ સુરત શહેર, સુરત ગ્રામ્ય, વડોદરા, વલસાડ, નવસારી, નર્મદા જિલ્લામાં ચોરીઓ કરી હતી. મુખ્ય આરોપી સામે 63 ગુના ગેંગ દ્વારા ફોર વ્હીલર કારના કાચ તોડી તેમજ એક્ટિવાની ડિક્કી તોડી રોકડા રૂપિયા તેમજ લેપટોપ બેગની ચોરી કરતા હતા. રોકડા રૂપિયા 3,30,000 તેમજ ત્રણ ટુ વ્હીલર બાઇક, બે ગિલોલ પેચીવ તેમજ સાત મોબાઈલ સાથે ઝડપી પાડવામાં આવેલ હતા, જેમાં મુખ્ય આરોપી રોસૈયા બાબ 63 ગુનામાં પકડવાનો બાકી હતો, જેને નેલ્લોર ખાતેથી પકડવામાં આવ્યો છે. જોડાઈ રહો Satyani Saruaat News ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર.
સુરત શહેરમાં છેલ્લા ઘણા ટાઈમથી નાસતા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ ચાલે છે. એ ઝુંબેશ દરમિયાન તારીખ 29/4/2024ના રોજ ગિલોલ વડે ગાડીઓના કાચ તોડી, કોઈ ઈસમ જતા હોય ગાડી લઈને તો આગળ મેલું નાખીને ગાડીનું ટાયર પંચર કરી, એવી ત્રણ પ્રકારની એમોથી ગાડીમાં ડીકીમાંથી પૈસા ચોરવાની એક ગેંગ, જેની નેલ્લોર ગેંગ તરીકે ઓળખાય છે, આંધ્રપ્રદેશની ગેંગ છે. એ ગેંગના આરોપી, વોન્ટેડ આરોપી રસૈયા બાબુ ઉર્ફે હનુમાન મૈયા વસનમ ગોટેલી, જે મૂળ રહે આંધ્રપ્રદેશનો રહેવાસી છે. એ લોકોના અગાઉ જે સાગરીતો હતા એને સુરત ગ્રામ્ય, નવસારી, વલસાડ વગેરે ગુનામાં ગુના કરી અને અત્રે આવેલા હતા સુરતમાં. એમને જે તે વખતે ક્રાઇમ બ્રાન્ચે પકડેલા હતા. એની પૂછપરછ દરમિયાન આજે રસૈયા બાબુ આરોપી છે એની બાતમી મળેલી. એ બાતમીના આધારે ગતરોજ આંધ્રપ્રદેશના નેલ્લોર ગામેથી, શહેરમાંથી આ આરોપીને પકડી પાડ્યો છે. એની સઘન પૂછપરછ કરતા આરોપી ઓછામાં 63 ગુનામાં સંડોવાયેલો છે. એ આરોપીને અત્યારે ક્રાઇમ બ્રાન્ચે પકડી એની વધુ તપાસ માટે સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવશે. આ આરોપી અગાઉ 4 ગુનામાં અગાઉ પણ એક ધરપકડ થઈ ચૂકી છે.
સાહેબ, ચોરી સિવાય બીજું કયું કાર્ય કરે છે આરોપી? ચોરી સિવાય બીજું કયું કાર્ય કરે છે?
ચોરી સિવાય કોઈ કાર્ય નથી. એ લોકો જ્યારે એમને ચોરીનો મોકો મળે છે, આજુબાજુના વિસ્તારમાં આવીને રહે છે. રહ્યા પછી સુરતમાં આવી અને 3-4 દિવસ પોતાનું કામ કરી અને પાછા જતા રહે. જ્યારે ફરીથી પૈસા પતી જાય એટલે ફરીથી આવી અને આ જ પ્રકારની એમોથી જ્યાં બેંકની આગળ ઊભા હોય, જ્યાં જે રીતે એમને પૈસા મળે આ ત્રણ એમો મુજબ તો પૈસા પડાવી અને પાછા પોતાના વતનમાં જતા રહે છે. મોબાઈલ રાખતા નથી, એટલે એમને પકડવામાં ખૂબ તકલીફ પડે છે.
સીસીટીવી છે સાહેબ?
સીસીટીવીની આ ખાનગી બાતમી રાહે જ આરોપીને પકડવામાં આવે.